નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ઉત્તરાયણના પર્વને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી ફરી એકવાર અમદાવાદના મહેમાન બનશે. આ વર્ષે પણ તેઓ પરિવાર અને કાર્યકરો સાથે ઉત્તરાયણનો તહેવાર મનાવશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દર વર્ષે મકર સંક્રાંતિમાં કાર્યકરોના ઘરે જઈ અને પતંગ ચગાવતા હોય છે. આ વર્ષે પણ તેઓ કાર્યકરો સાથે પતંગોત્સવની મજા માણશે. તો આ વખતે તેઓ 3 દિવસ ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરમાં મકર સંક્રાંતિની ઉજવણી કરી શકે છે. મકર સંક્રાંતિના દિવસે તેઓ પરિવાર સાથે અને ત્યારબાદ સંસદીય વિસ્તારની મુલાકાતે જતા હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમિત શાહ મકર સંક્રાંતિના દિવસે પતંગ ચડાવશે. ગાંધીનગર સંસદીય વિસ્તારમાં બે ત્રણ જગ્યાએ અમિત શાહ પતંગોત્સવમાં હાજરી આપશે. તો ઉલ્લેખનીય છે કે ભાજપ સંગઠન નવા રચના વચ્ચે અમિત શાહનો ગુજરાત પ્રવાસ ખૂબ જ મહત્વનો ગણાઈ રહ્યો છે. દરમિયાન ભાજપ સંગઠનની રચના સંદર્ભે રાજકીય બેઠકો પણ સંભવ માનવામાં આવી રહી છે. તો સાથે જ ગુજરાત ભાજપના નવા અધ્યક્ષની પસંદગી વિશે પણ બેઠકમાં ચર્ચા સંભવ માનવામાં આવી રહી છે. અહીં જણાવી દઈએ કે ભાજપ દ્વારા અલગ અલગ રાજ્યોના પ્રદેશ પ્રમુખોની પસંદગી માટે ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે, જેના અનુસંધાને કેન્દ્રીય ભાજપ દ્વારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી માટે ભૂપેન્દ્ર યાદવની ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવે છે, જ્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને રાજસ્થાન ભાજપના ચૂંટણી અધિકારી બનાવાયા છે.